હાલની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ સુરતમાં રક્તદાન કેન્દ્ર પણ સજ્જ બન્યું છે. લોક સમર્પણ બ્લડ બેંક દ્વારા સમાજસેવકો અને રક્તદાતા સાથે મીટિંગ યોજવામાં આવી હતી. એક દિવસમાં પચાસ હજારથી વધુ યુનિટ રક્ત એકત્રિત કરવાની બાહેંધરી આપવામાં આવી છે. રક્તદાતાઓને બ્લડ સુરત જ નહીં, અન્ય જગ્યાએ મોકલવાનું હોય તો પણ તૈયાર છે. આ દરમિયાન બહોળી સંખ્યામાં રક્તદાતાઓની ટીમો બનાવી રક્તદાન માટે તૈયાર રાખવામાં આવી છે. તેમજ યુદ્ધ જેવી પરિસ્થિતિ થાય તો કોઈ પણ જગ્યાએ રક્ત પહોંચાડવામાં આવશે.
મારું નામ હરિ કથિરિયા, લોક સમર્પણ રક્તદાન કેન્દ્રમાં પ્રમુખ તરીકે હું સેવા બજાવું છું. સુરતમાં રક્ત એ આપ સર્વ પ્રેસ મીડિયા હોય કે ટીવી માધ્યમના મીડિયા હોય, એનાથી એટલી બધી અવેરનેસ આવી છે કે આ જે યુદ્ધની જે ભણકારા વાગી રહ્યા છે એની પહેલાં જ અહીંયા લોક સમર્પણ રક્તદાન કેન્દ્ર પર એક મિટિંગ કરવામાં આવી હતી. એમાં વિવિધ સંસ્થાના આગેવાનો, રક્તદાતાઓ મોટી સંખ્યામાં જોડાણ હતા, આગેવાનો મોટી સંખ્યામાં જોડાણ હતા અને બધાએ એક જ અવાજ એવું કીધું, જ્યારે પણ જેટલી પણ રક્તની જરૂરિયાત ઉદ્ભવશે એ આપણે અહીંયાથી સુરતમાંથી પૂરી પાડીશું. સુરતમાં બધા સાથે મળીને, બધી જ બ્લડ બેન્કો હોય, રક્તદાતાઓ કે સંસ્થા હોય, બધા સાથે મળીને પચાસ હજારથી લઈને એક લાખ યુનિટ જ્યારે જરૂરિયાત ઊભી થશે તો એને પણ આ સુરત પહોંચી વળશે. ટૂંકમાં હું એટલું આપને કહું છું કે લોહીના અભાવથી એક પણ મૃત્યુ નહીં થાય એની હું આપ સર્વને ખાતરી આપું છું. આમ તો જ્યારે યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે એવું એવી માધ્યમથી જાણ્યું તો આ સુરત તો કર્ણની ભૂમિ છે અને લોક સમર્પણ રક્તદાન કેન્દ્રએ અગાઉ એક જ દિવસમાં આઠ હજાર આઠ યુનિટ હોય, એક જ દિવસમાં વીસ હજાર બાવીસ યુનિટ હોય, એ વિવિધ સંસ્થાઓ અને રક્તદાતાના સહયોગથી એક જ દિવસમાં એટલું બ્લડ આપણે એકઠું કરી શક્યા હતા. આ તો મા ભવાની માટે જ્યારે સાથ પડે ત્યારે મને ગૌરવ થાય છે કહેતા કે એક જ દિવસમાં કદાચ પચાસ હજાર યુનિટ બ્લડની જરૂરિયાત ઊભી થાય તો આ સુરતથી, આ કર્ણની ભૂમિ છે અને અહીંયા એક આકલ પડશે ને તો એક જ દિવસમાં પચાસ હજારથી પણ વધારે રક્તદાતાઓ રક્તદાન કરવા માટે લાઈનો લગાવશે અને રક્તદાન કરશે. એનો એટલા વર્ષથી હું જે આ પ્રવૃત્તિમાં જોડાયેલો છું એનાથી મને વિશ્વાસ છે. અત્યારે તો રૂટિન જે સ્ટોક હોય એ જ છે, પણ આ જે પરિસ્થિતિ છે એના માટે અમે એક મિટિંગ બોલાવી હતી. એમાં વિવિધ સંસ્થાઓના આગેવાનો, આયોજકોને, રક્તદાતાઓને અને જે નિયમિત રક્તદાન કરે છે એવા બધાને બોલાવી જે પણ પરિસ્થિતિ છે તેને પહોંચી વળવા માટે આપણે શું કરી શકીએ, બધાએ જ એક જ અવાજ એવું કીધું, જે પણ પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં આપણે પહોંચી જઈશું. બ્લડની કોઈ શોર્ટેજ સુરતમાં નહીં પડે અને જરૂરિયાત પડશે તો અહીંયાથી સુરતમાંથી બહાર પણ આપણે મોકલીશું.